અમદાવાદની શોભા વધારવા બનશે આકર્ષણ સાત entry gate. Sanathal circle, Shantipura circle, Chiloda circle, Tapovan circle, Mehmedabad highway, Ognaj circle, Vaishnodevi junction પર બનશે. તમામની ડિઝાઇન ફાઇનલ થયા બાદ કામ શરૂ થશે. ગેટ પર decorative lighting, rooftop viewing gallery સહિત હોટલ, ગાર્ડન અને કેફે પણ બનાવવામાં આવશે. એક ગેટ પાછળ ત્રીસ કરોડનો ખર્ચો પણ થશે. ગોતાની સ્વજો સ્પ્રાઇટ, ચાંદલોડિયાની અદાણી આર્કવે, બોડકદેવની કેપિટલ વન અને સ્વાતિ સિનોર સાઇટ પરથી મચ્છરોના પોરા મળતા અગાઉ નોટિસ આપી હતી. કન્સ્ટ્રક્શન સાઇટની સ્થળ તપાસ કરતા ભોયરા, ખુલ્લી ટાંકી, કમ્પાઉન્ડ અને પક્ષીયાર્ડમાં મચ્છરોના પોરા મળી આવ્યા હતા. સાત કન્સ્ટ્રક્શન સાઇટને વારંવાર નોટિસ આપવા છતાં પગલાં ન લેવાતા સીલ કરાઈ છે, જ્યારે ઓગણચાલીસ બાંધકામ સાઇટને એક પોઈન્ટ પંચ્યાસી લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સુનિતા વિલિયમ્સને ધરતી પર આવતા હજુ એક વર્ષ લાગશે. એલોન મસ્કના સ્પેસએક્સની મદદથી સુરક્ષિત પરત ફરી શકે તેવી સંભાવના. ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં બંને અંતરિક્ષ યાત્રીઓ પરત આવશે. પોલીસને બાતમી મળી હતી કે સાબરમતી ન્યૂ રાણીપ ખાતે આશ્રય ટેનના ચોથા માળે રહેતા રમેશભાઈ ભીખાભાઈ સથવારા પોતાના ઘરમાં જુગાર રમાડે છે. પોલીસે તરત જ ત્યાં દરોડા પાડી જુગાર રમતા વિજય પટેલ, દિનેશ પટેલ, મનીષ પાટડિયા, લાલજી દવે તથા વિક્રમ ચૌહાણને ઝડપી લીધા હતા. રોકડા સત્તાણું હજાર, મોબાઈલ ફોન અને વાહનો મળી કુલ અગિયાર પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જુગાર રમાડવાનો વ્યક્તિ દીઠ પાંચસો રૂપિયા ચાર્જ ઉપરાંત દરેક ગેમમાં પાંચ ટકા નાળ પેટે વસૂલાત. વાસણાના સિદ્ધશીલ ફ્લેટમાં ચાર્જિંગમાં મૂકેલ ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરીમાં ગઈકાલે સવારે શોર્ટ સર્કિટ થતાં બ્લાસ્ટ બાદ આગ લાગી હતી. ઘરમાં રહેતા મકાન માલિક ભૂમિકા શાહ સહિત ત્રણ લોકો હાજર હતા. આગ લાગતા પરિવાર રૂમની બારીએથી છત પર બેસી ગયા હતા. ફાયર બ્રિગેડને જાણ કરતા છત પર બેઠેલા લોકોને સીડીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટ દ્વારા હેલ્મેટ ફરજિયાત કરવા માટે સૂચન. ટૂંક જ સમયમાં અમદાવાદ સહિતના શહેરમાં હેલ્મેટ ફરજિયાત કરાશે. પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.